નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ નંબર 1, ધોરણ 12, વિષય અર્થશાસ્ત્રની અંદર પ્રકરણ નંબર 1 અર્થશાસ્ત્રમાં આલેખ નામનું છે, એની અંદર આપણે વિભાગ એ અને બીના કેટલાક પ્રશ્નો સાથે આપણે મળી રહ્યા છે. 2026ને અનુરૂપ આપણે અહીં પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. તો અત્યાર સુધી વિભાગ એ અને બીની અંદર બોર્ડની અંદર કેવા પ્રશ્નો પૂછાયેલા છે એનો પણ આપણે સમાવેશ કરેલો છે. સાથે સાથે આપણે બોર્ડમાં કેવા પ્રશ્નો હવે આવી શકશે એ બાબતને ધ્યાનમાં રાખી અને આપણે વિભાગ એ અને વિભાગ બી બંને તૈયાર કરેલા છે. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, આપણે પેપરનું માળખું શું છે એ થોડુંક આપણે જોઈ લેવી. તો વિભાગ એ આપણને કેટલા ગુણનો પૂછાવાનો છે? 20 ગુણનો. એટલે આપણા માટે વિભાગ એ ખૂબ જ મહત્વનો છે તેમ આપણે કહી શકાય છે, કારણ કે વિભાગ એ આપણને 20 ગુણનો પૂછાવાનો છે, 1થી 20 પ્રશ્નો છે. વિભાગ બી ની જો આપણે વાત કરવા જઈએ તો 21થી લઈ અને 30 સુધી પૂછાવાનો છે, જે આપણને 10 ગુણનો છે. એટલે આપણને આ બંનેના 30 ગુણ થયા છે. તો સારા ગુણ મેળવવા માટે અને પાસિંગ ગુણ માટે આ બે વિભાગ એ ખૂબ જ મહત્વના છે તેમ આપણે કહી શકાય. વિભાગ સી જે છે આપણને 24 ગુણનો પૂછાવાનો છે, જે 2 ગુણના પ્રશ્નો છે. વિભાગ ડી જે છે, વિભાગ ડી જે છે કેટલા ગુણનો પૂછાવાનો છે? 21 ગુણનો. અને વિભાગ ઈ આપણને 25 ગુણના પૂછાવાના છે. તો આપણને કુલ અહીં આપણને 4 ને 5 વિભાગ પૂછાવાના છે અને પાંચે પાંચ વિભાગો જે છે એ આપણને આટલા ગુણના પૂછાવાના છે. અહીં આપણને 16 પ્રશ્નો આપેલા છે, એમાંથી 12 પ્રશ્નો લખવાના છે. અહીં 10 પ્રશ્નો આપ્યા છે, એમાંથી 7 પ્રશ્નો લખવાના છે. અહીં 7 પ્રશ્નો આપ્યા છે, એમાંથી 5 પ્રશ્નો લખવાના છે. જનરલ વિકલ્પ સાથે આપણને મળે છે, એટલે કોઈ પણ તમે પ્રશ્ન એમાં લખી શકવાના છે. અહીં આપણને 2024નું પેપર સોલ્યુશન જે છે એ મૂકેલું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ 2023નું, 2022નું અને 2020ના એવા જુદા જુદા જે બોર્ડની અંદર જે પેપર સોલ્યુશન આપણે છે એ અગાઉ આપણે મૂકેલા છે વિદ્યાર્થી મિત્રો. અને તમને જો આ પીડીએફ શેર કરવામાં આવશે અને મળશે તો આ પીડીએફ ઉપર પણ તમે ક્લિક કરશો તો પણ તમને એ પેપર જોવા માટે મળશે.
હવે 2026નું જે આપણને નમૂનાનું પેપર આપેલું છે એ પ્રમાણે આપણને આ ચેપ્ટરમાંથી કયા વિભાગો અને કેટલા ગુણનું પૂછાવાનું છે આપણે જોઈ લેવી. તો અહીંયા આપણને કુલ 7 ગુણનું અને જનરલ વિકલ્પ સાથે 10 ગુણનું આપણને પૂછાવાનું છે 2026માં, કારણ કે થોડોક ફેરફાર થયો છે. આ આપણું 8 ચેપ્ટરનું હતું અને એની જગ્યાએ આપણને એક માર્ક આમાં ઓછો થયો છે, કારણ કે એક ચેપ્ટર ઉમેરાણું છે, એમાંના કારણે ફેરફાર થયો છે. વિભાગની જો આપણે વાત કરવા જઈએ તો વિભાગ એના 2 પ્રશ્નો, વિભાગ બી નો એક પ્રશ્ન, વિભાગ સી ના 2 પ્રશ્નો અને વિભાગ ડી ના એક પ્રશ્ન એમ આપણને પૂછાવાનું છે. એટલે કે 2 ગુણ આના, 1 ગુણ આનો, 2 પ્રશ્ન એટલે 4 ગુણ આના ને 1 પ્રશ્ન એટલે 3 આ. બરોબર? 4 ને 5, 5, 6, 7, 8, 9 અને 10 ગુણનું આપણને આ ચેપ્ટરમાંથી જનરલ વિકલ્પ સાથે પૂછાશે તેવું આપણે કહી શકાય. ચલો હવે આપણે વિશેષ ચર્ચા ન કરતા એમસીક્યુ તરફ આપણે જઈશું. એટલે કે 4 વિકલ્પો આપેલા છે, એમાંથી સાચો વિકલ્પ આપણે પસંદ કરીને લખવાનો છે અને એ આપણને 20 ગુણના પૂછાવાના છે, એટલે આપણા માટે ખૂબ જ મહત્વના છે. તો પહેલો જે પ્રશ્ન છે, આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? 4 ઓપ્શન આપેલા છે, સતત, અસતત, વિષમ અને આદર્શ. પછી એના પછીનો પણ પ્રશ્ન છે, આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો બંને સેમ છે, આલેખ અને આકૃતિ. તો અહીંયા આપણને વારંવાર તમને મેં શીખડાવેલું છે, આલેખ અને આકૃતિ આ બંનેમાંથી કયું વિતરણ આવે એમાં મોટાભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરી લેતા હોય છે, બરોબર છે? તો આપણે અહીં કાના માત્ર સાથે ગણતરી કરવાની છે. તમને વારંવાર કીધું છે, 1, 2, 3, 4 અને 5, અને 5 અંક આપ્યા, 1, 2, 3, 4, 5 અને 6, અને 6 અંક આપ્યા, એટલે આ મોટું અને આ નાનું. હવે આપણને સતત ને અસતત બે બંનેમાંથી ખબર છે. આ બે તો 2020 કોણ બનેગા કરોડપતિમાં નીકળી ગયા, બે જ વધ્યા, એમાંથી જ આપણે પસંદ કરવાનું છે. તો 1, 2 અને 3, 1, 2, 3 અને 4, આ મોટું અને આ નાનું. આ ભૂલ નહીં કરવાની, કારણ કે એક ગુણ છે આપણો, બરોબર છે? મોટા સામે મોટું, નાના સામે નાનું. એટલે આલેખ આવે એટલે શું આવશે? તો કે આલેખ આવે એટલે નાનું એટલે સતત, અને આકૃતિ આવે તો એક આવી જાય બધું કે અસતત. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? આમાં હવે આપણને ભૂલ થવી જોઈએ નહીં.
આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? એ ખાનગી પ્રકાશકો, બી શાળાઓ, સી પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો, સરકાર વગેરે અને સામાન્ય વ્યક્તિઓ. તો આપણો જવાબ બને છે પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો, સરકાર અને વગેરે. આ જ પ્રશ્નને બીજી રીતે પૂછી લે કે આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ નીચેનામાંથી કોણ તૈયાર કરતું, નીચેનામાંથી કોણ તૈયાર કરતું નથી? ઓપ્શન આપી દે, એ પ્રયોગશાળાઓ, બી સંશોધન કેન્દ્રો, સી સરકાર, ડી કોઈ પણ એક મૂકી દે. તો કોણ તૈયાર કરતું નથી? એમાં જે આપણે અન્ય મૂકેલું છે આપી જાય. આ ત્રણ તો તૈયાર કરે છે. કદાચ એવું પણ બને કે આના જ પ્રશ્ન પૂછાય અને આ બે ઓપ્શન કાઢી નાખી, ખાલી પ્રયોગશાળા લખી, ખાલી સંશોધન કેન્દ્રો લખ્યા, કાં તો ખાલી સરકાર લખી. એટલે ત્રણેય યાદ રાખવાનું, ગોખવાનો પ્રયત્ન કરવાનો નહીં. બરોબર વિદ્યાર્થી મિત્રો, સમજાઈ ગયું? દેખાય છે ને બધું? ઓકે, આગળ આપણે આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ કયો છે? બરોબર, અહીં આપણને એક્સેલ શીટનું ઉદાહરણ જોવા મળે છે, એટલે આપણો જવાબ પણ કયો બનશે? એક્સેલ શીટ. બરોબર, આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ. જો આ બધા જ પ્રશ્નો બોર્ડની અંદર પૂછાયેલા છે, જે બધા પ્રશ્નો શરૂઆતના પ્રશ્નો છે ને બધા બોર્ડમાં પૂછાયેલા છે, એટલે બોર્ડમાં અત્યાર સુધીમાં પૂછાયેલા આપણે એમસીક્યુ લીધા છે. અર્થશાસ્ત્રના સિદ્ધાંતો કે અટપટી આંકડાકીય માહિતીને કોના દ્વારા ખૂબ જ સરળતાથી સમજાવી શકાય છે? એટલે કે અર્થશાસ્ત્રના જે સિદ્ધાંતો કે અટપટી કોઈ આંકડાકીય માહિતી છે એને કોના દ્વારા ખૂબ જ સરળતાથી સમજાવી શકાય છે? પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન, પ્રવચન દ્વારા, ચર્ચા દ્વારા કે ઇન્ટરનેટ દ્વારા? તો અહીંયા આપણને એક જ ટેકનોલોજી છે, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા, જે અત્યારે હું તમારી સામે કરી રહ્યો છું તે. આ જે અલગ અલગ સ્લાઇડ છે એ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન છે, એક સાથે બધું નથી, એક એક એમસીક્યુ લઉં છું એટલે બધું તમને મિક્સ ન થાય કે કયો પ્રશ્ન ક્યાં અને કેનો જવાબ, એટલે સરળતા રહે. આલેખીય આકૃતિમાં એક્સ ધરી અથવા તો તમને એમ પણ પૂછે વાય ધરી પર સામાન્ય શું દર્શાવવામાં આવે છે? તો આ આપણી છે વાય ધરી છે અને આ આપણી એક્સ ધરી છે. અહીં આપણને દેશ, વરસાદ, વર્ષ, ક્ષેત્ર આવું દર્શાવવામાં, દાયકો ઓર આ બધું આની અંદર દર્શાવવામાં આવે છે, એટલે કે સ્વતંત્ર છે.
અને અહીં પરતંત્ર ચલ, આર્થિક વૃદ્ધિનો દર, મૂલો દર, સાક્ષરતાનો દર, ગરીબીનો દર. તો અહીં આપણો જવાબ શું બનશે? આ છે આપણી એક્સ ધરી, આ વાય ધરી, આ વાય ધરી, આ વાય ધરી, બરોબર? એટલે એક્સ ધરી પૂછાય તોય ભલે, વાય ધરી પૂછાય તો પણ ભલે, આપણને જવાબ આવડવો જોઈએ. ભારતમાં કેન્દ્ર સરકારના અંદાજપત્ર વિશેની માહિતી કઈ વેબસાઇટ પરથી મેળવી શકાય છે? અંદાજપત્ર વિશેની માહિતી કઈ વેબસાઇટ પરથી મેળવી શકાય છે? ગુજરાત સરકારની વેબસાઇટ, આરબીઆઈની વેબસાઇટ, નાણાં મંત્રાલયની વેબસાઇટ કે વેપાર મંત્રાલયની વેબસાઇટ? તો જવાબ આવશે સી, નાણાં મંત્રાલયની વેબસાઇટ પરથી, બરોબર? ગુજરાત સરકારની વેબસાઇટની પણ નાણાં મંત્રાલય, કારણ કે આપણે શેની વાત કરવાની છે? અંદાજપત્ર એટલે કે બજેટ વિશેની જાણકારી જોઈ છે. કોનો સમાવેશ આલેખના પ્રકારમાં થતો નથી? કોની વાત કરી છે? આલેખમાં. એનો મતલબ કે ત્રણ જે છે એ આલેખ છે, એક છે એ આલેખ નથી. તો સ્તંભ આલેખ એ આલેખનો પ્રકાર છે, આવૃત્તિ વક્ર એ આનો આલેખનો પ્રકાર છે, ચિત્રાકૃતિ જે છે એ આકૃતિનો પ્રકાર છે અને આ પણ આલેખ છે. તો આપણે શું કીધું છે કે આલેખના પ્રકારમાં સમાવેશ થતો નથી, તો આકૃતિનો પ્રકાર છે. તો આપણો જવાબ બનશે ચિત્રાકૃતિ, કે જેનો સમાવેશ આલેખમાં થતો નથી. નીચેનામાંથી કઈ આકૃતિઓ સમાન માહિતી માટે દોરવામાં આવે છે? જો આ પ્રશ્નનો જવાબ તમને ઘણા બધા પ્રકાશનની અંદર ખોટો આપેલો છે. જો શું કીધું છે કે સમાન માહિતી માટે દોરવામાં આવે છે, એક જ માહિતી આપેલી છે, એટલે કે બે એક માહિતી સીમા બે ને દોરી શકાય છે. તો સાદી સ્તંભ આકૃતિ અને પાસ પાસે સ્તંભ આકૃતિ દોરી શકાય? તો કે ના, કારણ કે સાદી સ્તંભ આકૃતિની અંદર એક જ ચલ મળે અને અહીંયા બે બાબતો આપી છે. તો હવે આ બે બાબતો અહીંયા કેમ દોરી શકાય? તો કે નથી. પાસ પાસેની સ્તંભ આકૃતિ અને સામયિક શ્રેણી, તો આમાં પણ એવું છે, અહીંયા એક આવે છે અને અહીંયા બે આવે છે. વૃતાંશ આકૃતિ અને સામયિક શ્રેણી, એમાં પણ એવું છે, અહીંયા બે આવે છે અને અહીંયા એક આવે છે. અહીં વિભાજિત સ્તંભ આકૃતિ, તો એ પણ બે દર્શાવી શકાય અને વૃતાંશ આકૃતિ પણ બે દર્શાવી શકાય. કે દાખલા તરીકે આપણો આ વિભાજિત સ્તંભ આકૃતિ, તો આમાં એક માહિતી, બે માહિતી દર્શાવી શકાય, બરોબર? તો એમાં જેટલી માહિતી દર્શાવી એ જ રીતે વૃતાંશ આકૃતિની અંદર, બરોબર? તો આપણો જવાબ બી બને છે, બરોબર? બીજા પ્રકાશનોની અંદર એ જવાબોમાં પરિવર્તન હોઈ શકે.
આજના સમયમાં ઇન્ટરનેટ માટે કયું વિધાન સાચું છે? એટલે કે ઇન્ટરનેટ માટે કયું વિધાન સાચું છે? એ અભ્યાસ માટેનું એક સાધન છે, અભ્યાસ માટે શિક્ષકની ફરજ બજાવે છે, શાળાની સમરૂપ અવેજીમાં આવતી સંસ્થા છે, યુવાનો માટેનું ફક્ત મનોરંજન સાધન છે. તો અત્યારે તમે ઇન્ટરનેટ દ્વારા શું કરી રહ્યા છો? અભ્યાસ કરી રહ્યા છો. એટલે અભ્યાસનું એક સાધન છે, બરોબર છે? ઇન્ટરનેટનો અભ્યાસ માટેનું એક સાધન છે, શિક્ષકની ફરજ નથી, શિક્ષકનું સ્થાન ન લઈ શકે, શાળાનું સ્થાન ન લઈ શકે અને મનોરંજનનું માત્ર સાધન પણ નથી. આજના અભ્યાસ માટેનું એક સાધન છે. વૃતાંશ આકૃતિનું વર્તુળ, આ જે વૃતાંશ આકૃતિનું વર્તુળ છે એ કુલ કેટલું ક્ષેત્રફળ ધરાવે છે? તો કે 360 અંશ, બરોબર? તો અહીંયા આપણને અંશ આપવા જોઈએ, તો આપણો જવાબ બનશે 360 અંશ, બરોબર? જે આપણને આવી રીતે અલગ અલગ ચોખંડા જોવા મળે છે. તો આવા ચોખંડા એટલે કે આવી લીટીઓ કેટલી હોય? 360 લીટીઓ હોય ચક્રની અંદર, એમ આપણે કહી શકાય. આલેખ દોરવા અને સમજવા માટે કયા શાસ્ત્રનું જ્ઞાન હોવું જોઈએ? અર્થશાસ્ત્ર એમ ન કહેતા, બરોબર? અર્થશાસ્ત્ર વિષય ભણવી છે એટલે જવાબમાં અર્થશાસ્ત્ર આવે એવું ના હોય. આલેખ માટે હંમેશા શેનું જ્ઞાન હોવું જોઈએ? આંકડા શાસ્ત્રનું જ્ઞાન હોવું જોઈએ, તો આપણે આલેખને વ્યવસ્થિત સમજી અથવા તો દોરી શકાય. આર્થિક પ્રવૃત્તિમાં લાંબા ગાળાના નિયમિત કે અનિયમિત પરિવર્તનોના અભ્યાસ માટે નીચેનામાંથી શું ઉપયોગી? શું કીધું છે કે આર્થિક પ્રવૃત્તિમાં લાંબા ગાળાના નિયમિત કે અનિયમિત પરિવર્તનોના અભ્યાસ માટે નીચેનામાંથી શું ઉપયોગી છે? લોગ આધારિત આલેખ, સતત આવૃત્તિ વિતરણના આલેખ, સામયિક શ્રેણિકના આલેખ. તો આપણને આવું કંઈ આવતું નથી, આ એક જ આવે છે. તો આપણો જવાબ આ જ બને, સામયિક શ્રેણીના આલેખો. અર્થશાસ્ત્રના અભ્યાસમાં નીચેનામાંથી કઈ ટેકનોલોજી સૌથી વધુ ઉપયોગી છે? જો શું કીધું છે કે કઈ ટેકનોલોજી ઉપયોગી છે, તો આમ તો બધી ટેકનોલોજી ઉપયોગી છે, પણ શું કીધું છે? સૌથી વધુ કઈ ઉપયોગી છે? કોમ્પ્યુટર પણ ઉપયોગી છે, ઇન્ટરનેટ પણ ઉપયોગી છે, સીડી પણ ઉપયોગી છે, ઓપરેશન છે. તો સૌથી વધારે કઈ ઉપયોગી છે? ઇન્ટરનેટ ટેકનોલોજી, બરાબર?
અર્થશાસ્ત્રના અભ્યાસમાં કેટલા પ્રકારની ટેકનોલોજી મદદરૂપ સાબિત થાય છે? એટલે કે અર્થશાસ્ત્રના અભ્યાસમાં કેટલી ટેકનોલોજી મદદ? તો ત્રણ રીતની છે. એક પહેલું કોમ્પ્યુટર ટેકનોલોજી, બીજું ઇન્ટરનેટ ટેકનોલોજી અને ત્રીજું સીડી. બરોબર? ત્રણ રીતની આપણને ટેકનોલોજીનો સમાવેશ કરવામાં આવેલો છે. સ્તંભ આકૃતિ સામાન્ય રીતે કેટલા પ્રકારની હોય છે? તો એનો જવાબ પણ ત્રણ. એક સાદી સ્તંભ આકૃતિ, બીજી પાસ પાસેની સ્તંભ આકૃતિ અને ત્રીજી છે વિભાજિત. બરોબર? તો આ રીતે ત્રણ, તો આપણો જવાબ બનશે ત્રણ. નીચેનામાંથી કયું વિધાન આકૃતિઓ અને આલેખ માટે સાચું નથી? સાચું નથી. અર્થતંત્રના વિવિધ ક્ષેત્રોમાં થતા ફેરફારો સહેલાઈથી સમજી શકાય છે, તો એ સાચું છે. અર્થશાસ્ત્રનો અભ્યાસ સરળ અને સ્પષ્ટ બનાવે છે, તો કે એ પણ સાચું છે. અર્થતંત્રના કેટલાક પરિબળોને સરખાવી શકાતા નથી, આ આપણને ગોટાળાવાળું લાગે છે. ટૂંકા અને લાંબા પરિવર્તનો સ્પષ્ટ કરે છે, તો સાચું છે. તો આપણો જવાબ બનશે સી, કે જેનો સમાવેશ થતો નથી, કારણ કે અહીંયા સરખાવી શકાતા નથી, કારણ કે એ આવે છે સરખાવી શકાય છે એમ આવે, પણ અહીં સરખાવી શકાતા નથી એવું લખ્યું છે, એટલે મતલબ એ જ ખોટો જવાબ છે. એક જ પ્રકારની માહિતી માટે કઈ આકૃતિ અનુકૂળ છે? આપણે હમણાં જ કીધું, કારણ કે વિભાજિતમાં બે, સાદી સ્તંભ આકૃતિમાં એક, પાસ પાસેની સ્તંભ આકૃતિમાં બે, વૃતાંશ આકૃતિમાં પણ બે. તો એક જ પ્રકારની માહિતી માટે સાદી સ્તંભ આકૃતિ મદદરૂપ થઈ છે. બે ચલ વચ્ચેના સંબંધની રેખા અને તેનો ઢાળ દર્શાવતી. હવે રેખા અને ઢાળ બે આવી ગયો છે, એટલે એક જ આવે રેખા આકૃતિ, કારણ કે આના સિવાય ક્યાંય રેખા આવતી જ નથી. વિભાજિત સ્તંભ આકૃતિમાં સ્તંભ છે, સાદી સ્તંભ આકૃતિમાં સ્તંભ છે, વૃતાંશ આકૃતિમાં વર્તુળ છે. રેખા આકૃતિમાં જ રેખા છે, ઢાળ છે, બાકી એકમાં છે નહીં. જ્યારે સ્તંભ આકૃતિના દરેક સ્તંભના મૂલ્યને એકથી વધુ પેટા વિભાગોમાં વહેંચવામાં આવે ત્યારે કઈ આકૃતિ બને? શું કીધું છે કે જ્યારે સ્તંભ આકૃતિના દરેક સ્તંભને, આ દરેક સ્તંભને શું કીધું છે? દરેક મૂલ્યને એકથી વધુ પેટા વિભાગમાં, એકથી વધુ ત્રણ માહિતી દર્શાવી છે, તો જવાબ કયો બનશે? વિભાજિત સ્તંભ આકૃતિ. બરોબર?
અર્થશાસ્ત્રના સિદ્ધાંતો કે અટપટી આંકડાકીય માહિતીને કોના દ્વારા ખૂબ જ સરળતાથી સમજાવી શકાય છે? શું કીધું છે કે અર્થશાસ્ત્રના સિદ્ધાંતો કે અટપટી આંકડાકીય માહિતીને કોના દ્વારા સરળતાથી સમજાવી શકાય છે? SPSS દ્વારા, પેનડ્રાઈવ દ્વારા, એક્સેલ શીટ દ્વારા કે પાવરપોઈન્ટ દ્વારા? તો આંકડાકીય માહિતી માટે એક્સેલ શીટ આવે છે. શાના દ્વારા આંકડાકીય માહિતીને સચોટ માપ પ્રમાણે જુદા જુદા ચિત્રો દોરી શકાય છે? સચોટ માપ પ્રમાણે શું દોરી શકાય છે? આમાં શું છે? અટપટી આંકડાકીય માહિતી કોના દ્વારા ખૂબ જ સરળતાથી સમજાવી શકીએ છીએ? એક્સેલ શીટ દ્વારા. શાના દ્વારા આંકડાકીય માહિતી સચોટ માપ પ્રમાણે જુદા જુદા ચિત્રો દોરી શકાય છે. ચિત્રો કોની દ્વારા દોરી શકાય છે? એ પણ એક્સેલ શીટ દ્વારા જ આપણે આવશે. ઓલા પ્રશ્નમાં થોડુંક જોવું પડશે, બરોબર? થોડુંક કન્ફ્યુઝ છે તો ચેક કરી લેવું, બરોબર? તો હવે આપણે આ વાત કરશું વિભાગ બે ના પ્રશ્નોની, એટલે કે એક એક ગુણના પ્રશ્નો. આકૃતિ એટલે શું? સામાન્ય રીતે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. શું કીધું છે કે સામાન્ય રીતે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. આલેખ એટલે શું? આકૃતિના આલેખમાં તફાવત થોડોક છે. સતત આવૃત્તિ ધરાવતી માહિતી અથવા તો અસ્પષ્ટ અવલોકિત આંકડાકીય માહિતી માટે આંકડાશાસ્ત્રની મદદથી સ્પષ્ટતા લાવીને દોરાતા એટલે કે ચિત્રને દોરાતા ચિત્રને આલેખ કહે છે, બરોબર? આ એટલે કાઢું દોરાતા ચિત્રને આલેખ કહે છે, બરોબર? કાં તો લખવાનું સતત આવૃત્તિ માહિતી અથવા તો અસ્પષ્ટ, બેમાંથી એક લખો તો પણ ચાલે. સીધો એમ તમે વ્યાખ્યા લખો કે અસ્પષ્ટ અવલોકિત માહિતી તો પણ ચાલે, બરોબર? સ્તંભ આકૃતિ એટલે શું? જ્યારે કોઈ એક ચલના મૂલ્યને વિવિધ વિભાગો વચ્ચે વહેંચવામાં આવ્યા હોય ત્યારે દરેક વિભાગ માટે સમાન આધાર પર એક સ્તંભ દોરવામાં આવે અને સ્તંભની ઊંચાઈ તે મૂલ્ય દર્શાવે તેવી આકૃતિ એટલે સ્તંભ આકૃતિ. એ પણ બોર્ડમાં પૂછાયેલો પ્રશ્ન છે. વૃતાંશ આકૃતિ એટલે શું? કુલ માહિતીના પેટા વિભાગોને વર્તુળના અંશ પ્રમાણમાં દર્શાવતી આકૃતિને વૃતાંશ આકૃતિ કશું કીધું છે? કુલ માહિતીના પેટા વિભાગોને વર્તુળના અંશના પ્રમાણમાં દર્શાવતી આકૃતિને વૃતાંશ આકૃતિ કહેવાય.
વિભાજિત સ્તંભ આકૃતિ ક્યારે દોરવામાં આવે છે? શું કીધું છે કે વિભાજિત સ્તંભ આકૃતિ ક્યારે દોરવામાં આવે છે? જ્યારે ચલ વિશેની કુલ માહિતી અને તેના પેટા વિભાગોની માહિતી આપી હોય ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ દોરવામાં આવે છે. ત્યારબાદ ડેટા સીડી એટલે શું? કેટલીક સંસ્થાઓ જે સમગ્ર અર્થતંત્રની માહિતી મેળવીને આંકડાકીય વિગતોનો અહેવાલ તૈયાર કરે છે તો તેને ડેટા સીડી તરીકે ઓળખવામાં આવે છે. એટલે કેટલીક સંસ્થાઓ જે સમગ્ર અર્થતંત્રની માહિતી મેળવીને આંકડાકીય વિગતોનો જે અહેવાલ તૈયાર કરે છે તેને ડેટા સીડી કહેવાય. આલેખ દોરવાનું ક્યારે અશક્ય બને છે? ક્યારે અશક્ય બને છે? તો કે જ્યારે ચોક્કસ સ્કેલ માપ ન હોય ત્યારે આલેખ દોરવાનું અશક્ય બને છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ છે આલેખ દોરવા. આલેખ દોરવા અને સમજવા શાનું જ્ઞાન જરૂરી છે? હવે આલેખ દોરવા અને સમજવા માટે શાનું જ્ઞાન જરૂરી છે? તો આપણે આવી ગયું એમસીક્યુમાં, આંકડાશાસ્ત્રનું જ્ઞાન હોવું જરૂરી છે. જ્યારે માહિતીને સતત આવૃત્તિમાં દર્શાવવી હોય ત્યારે શું દોરાય? શેમાં દર્શાવવામાં આવી હોય? સતત આવૃત્તિમાં. સતત આવૃત્તિ માટે શું બને? આકૃતિ કે આલેખ? જવાબમાં આવશે આલેખ દોરાય છે. હવે આ જ વસ્તુ એમસીક્યુમાં છે. આ શું કામ બીજી વાર લીધો? તો કે આ રીતનો પ્રશ્ન પૂછાય છે ત્યારે આપણને એમસીક્યુમાં આવડતું હોય છે, પણ એક એક ગુણના પ્રશ્નમાં નથી આવડતું, એટલે આ પ્રશ્ન બીજી વાર લેવો પડ્યો. અગર આ પ્રશ્ન આપણને આવી જ ગયો છે પહેલા, એટલે આવા પ્રશ્નો એમસીક્યુમાંથી એક એક ગુણના પ્રશ્ન મળે બની જાય તો એ પણ આપણને જવાબ આવડવા જોઈએ. થોડુંક ભાષા અને શબ્દો પ્રયોગ બદલાતા હોય છે, પણ કહેવા તો એ જ માગે છે. સંબંધિત માહિતી માટે તેમજ સમય આધારિત માહિતી માટે શું દોરવામાં આવશે? બે પ્રશ્ન આવી ગયા છે. સંબંધિત માહિતી માટે શું દોરવામાં આવે? તો કે સંબંધિત માહિતી માટે પાસ પાસેની સ્તંભ આકૃતિ, વિભાજિત સ્તંભ આકૃતિ અને વૃત્તાંશ આકૃતિ દોરવામાં આવે છે. કોઈ પણ દોરી શકાય છે. વધારે અનુકૂળ પૂછે તો પાસ પાસેની સ્તંભ આકૃતિ, વધારે અનુકૂળ પૂછે તો પાસ પાસેની સ્તંભ આકૃતિ. જ્યારે સમય આધારિત માહિતી માટે સામયિક શ્રેણીનો આલેખ દોરવામાં આવે છે. તો બે અલગ અલગ છે પ્રશ્નો, કદાચ તમને આટલો પણ પૂછાય અને આટલો પણ પૂછાય, બરોબર? ઘણા બધા પ્રકાશનમાં એ જુદો જુદો પણ આપેલો છે, તો ઘણા પ્રકાશનમાં ભેગો છે. વૃતાંશ શોધવાનું સૂત્ર આપો. બોર્ડની અંદર બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે. વૃતાંશ બરાબર પેટા મૂલ્ય ભાગ્યા કુલ મૂલ્ય ગુણ્યા 360, જે આપણું વર્તુળ છે એ, બરોબર? ઉપર પેટા મૂલ્ય, નીચે કુલ મૂલ્ય.
CSO નું પૂરું નામ લખો. CSO, central statistical organisation એટલે કેન્દ્રીય આંકડાકીય સંસ્થાઓ, ગુજરાતીમાં પણ તમે લખી શકો છો. NSSO નું પૂરું નામ લખો. આ પણ પ્રશ્ન બહુ બધી વાર પૂછાયેલો છે. નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન એમ તમે આમ લખી શકો, બરોબર? એ રીતે પણ તમે લખી શકો છો. CMIE નું પૂરું નામ લખો. Central for Monitoring Indian Economy, બરોબર? એ રીતનો પણ પ્રશ્ન પૂછાય છે. તો આ પ્રશ્નો આપણે જોઈ શકાય છે વિભાગ એ અને વિભાગ બે માટેના. જો વિદ્યાર્થી મિત્રો, આવા જે પ્રશ્નો છે બોર્ડની અંદર પૂછાયેલા છે, વિશેષ લીધા છે. અમુક પ્રશ્નો બોર્ડમાં નથી પૂછાયેલા, તો આવનારા સમયમાં એ પૂછાવાની સંભાવનાઓ છે, એને ધ્યાનમાં રાખીને લીધા છે. પણ મોટા ભાગના પ્રશ્નો આપણે જે MCQ અને એક એક ગુણના પ્રશ્નો જોયા, એ પ્રશ્નો બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો હતા. 2019થી લઈ અને 2025 સુધી જે બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો છે, માર્ચમાં પૂછાયેલા પ્રશ્નો છે, એને આપણે ધ્યાનમાં લીધા છે. તો નેક્સ્ટ આપણે પ્રકરણ નંબર 2ના પ્રશ્નોની ચર્ચા કરશું. તો આજના પિરિયડની અંદર આટલું. Thank you.